you're not gonna લોકસભા બેઠક પર ભાજપ દ્વારા વર્તમાન સાંસદ રાજેશ ચુડાસમા ને રિપીટ કર્યા છે ત્યારે આજે તેઓ જિલ્લા વડા સોમનાથ પહોંચતા આગેવાનો અને કાર્યકરો દ્વારા ભવ્ય કરી અભિવાદન કરવામાં આવ્યું હતું પડકાર સામે પરિશ્રમ થકી વિજય મેળવીશું તેવો હુંકાર રાજેશ ચુડાસમા એ ભર્યો હતો ડોક્ટર આંબેડકર ની પ્રતિમા ને ફૂલહાર પહેરાવ્યા બાદ તેમણે પ્રચાર ના શ્રી ગણેશ કર્યા હતા અને કહ્યું હતું કે સમગ્ર ગુજરાત માં સૌથી વધુ લીડ સાથે ત્રીજી વાર ભગ ઉભો લહેરાશે ખાસ કરીને જ્યારે ત્રીજી વખત આ જુનાગઢ અને ગીર સોમનાથની જનતાની સેવા કરવાની તક આપી છે ત્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જે પી નડ્ડાજી અમારા ગૃહમંત્રી અમિતભાઈ શાહ અમારા પ્રદેશના અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ તેમજ અમારા રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈનો હું ખૂબ ખૂબ આભાર માનું છું જે ત્રીજી વખત જ્યારે મને આ વિસ્તારની સેવા કરવાની તક આપી છે ત્યારે દરેક મંડળમાં કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ છે આજે વેરાવળ મુકામે ટાવર ચોક ખાતે વેરાવળ મંડળ તાલુકા મંડળ અને વેરાવળ શહેરના મંડળના ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો દ્વારા અહીંયા આજે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે અને મને વિશ્વાસ છે કે આપતી બાર ચારસો કે પાર એમાં જુનાગઢ લોકસભા સીટ એ સૌથી વધારે મતોથી અમે જીતીશું એવો સંકલ્પ છે અને જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને આગેવાનો